મિત્રો, આહિર સમાજના હોનહાર નવજુવાન અને આ સંકુલના ટ્રસ્ટી પાંચાભાઈ પરબતભાઈ પધાર્યા છે. તેમને વિનંતી કે તેમનું નામ તો અગાઉ બોલ્યું તો હમણાં પધાર્યા છે, તેમને વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. પાંચાભાઈ પરબતભાઈ પટેલ. અન્ય કોઈ ટ્રસ્ટીઓ અહીં પધાર્યા હોય તો વિનંતી, કારણ કે આ કાર્યક્રમ જ દાતાઓના મળવા માટે, દાતાઓનો સૌ ટ્રસ્ટીઓનો ઉત્સાહ વધે અને દાતાઓ સૌ પીઠ થાપડે એના માટે જ આ કાર્યક્રમ રાખેલો છે. સ્નેહના તાંતણથી બધા એટલે આ સ્નેહ મિલન રાખ્યો છે. ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં જે આગેવાનો પધાર્યા છે તેને શબ્દોથી સ્વાગત માટે વિનંતી કરીશ. આ